ખ્યાતિકાંડ બાદ મહેસાણામાં થયો નસબંધીકાંડ. મહેસાણાના નવી સેઢાવી ગામના 31 વર્ષીય અપરિણિત યુવાનને દારૂ પીવડાવી ને નશાની હાલતમાં જ આરોગ્ય વિભાગે નસબંધી કરી દેવાનો મામલો સામે આવ્યો છે. એક મહિના પછી જ આ યુવાન લગ્ન કરવાનો હતો. જામફળી દેખવાના બહાને દારૂ પીવડાવી અને લઈ જવામાં આવ્યો હતો. ભેમા નામનો ઈસમે દારૂ પીવડાવી અડાલજ ખાતે લઈ જઈ આ કાંડને અંજામ આપવામાં આવેલો. યુવક અભણ હોવાનો ફાયદો ઉઠાવી અંગૂઠો મરાવી દઈ 2000 રૂપિયા આપેલા, જેમાંથી 200 રૂપિયા ભેમાએ લઈ લીધેલા. પેશાબમાં દુખાવો થતાં સમગ્ર કાંડનો ભાંડો ફૂટેલો. ભોગ બનનાર યુવકના પરિવારજનો દ્વારા હોબાળો મચાવી આરોગ્ય વિભાગ પર આક્ષેપો કરવામાં આવ્યા.
31 થયા છે.
કયું ગોમ?
ગોમ મારું ઝુલાસન. પણ યાર,
શું થયું તું? તને લઈ ગયા દવાખાને, ઓપરેશન કરાવ્યું?
મને બે ફોનમાં લઈ ગયા, ખબર ના રહી કે આખા જોઈને કે જોમફળીઓ ને ચીકુડીઓ ને એવું હોય કે વ્યાણ જવાનું હોય. તે પછી જઈને યાર મને ઠેકાણ ના રીતે ગાડી હું કરી દીધી. પછી
પછી શું કર્યું?
પછી કે મને કોઈ ખ્યાલ જ ના રહ્યો.
ક્યાં લઈ ગયા હતા એવું કોઈ ખબર હે?
ના, એવું કોઈ નહીં. અડાલજ ચિલકોટ ખાલી આવીને ઉતર્યો ને બીજા દાડે ફોન આવીને.
તને આ કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાયું, તને કોઈ ડોક્ટરે સમજાયો તો?
ના, કશી.
તે સહી કરી હતી?
સહી તો અંગૂઠો મારે તો.
શું તકલીફ થાય હવે?
દુખાય બહુ યાર, રવાતું નહીં.
અને કેટલા પૈસા આપ્યા હતા પછી તને?
અહીં તો 2000 આલે તો એમાં ભેમો જે કરાવનારો ભેમો જ છે, 2 રૂપિયા લઈ ગયા, પછી બીજા મને આલે તા.
તારા હંગાત કેટલા છોકરાનું ઓપરેશન કરાવ્યું બીજા?
બીજા તો 4-5 જણા આમ યાદ રહ્યું, પછી યાદ ના રહ્યું.
તું પરણેલો એક?
કુંવારો.
છોકરા નહીં?
ના, લગ્ન કરવાનો મહિનો વાર જ છે મારે, ખાલી એટલું હતું.
તને અને સમજાઈને લઈ ગયા તને ઓપરેશન?
લાઈન મને નકર હું મારે હું જિંદગીમાં આવું હોય.